ૐ ગણેશ, હર હર મહાદેવ. ભજન તો સાંભળ્યું હશે કે જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. આ ભજન તો બહુ સાંભળ્યું હશે, ઘણા ગાતા પણ હોય છે. અને એની પાછળનું જે મહત્વ છે અને એ મહત્વ શું છે, સત્સંગ શું છે, તો એટલું યાદ રાખજો. ચાર દેવતા છે ઉમરાના, અને આપણે એક કહેવત છે આપણા ગુજરાતીમાં કે ઘરના ઉમરા છોડી અને બહારના ડુંગરા પૂજવા ના જવાય. હવે એ કહેવત, ઘણી બધી કહેવતો એવી છે આપણે બોલીએ છીએ, પણ કદાચ એની પાછળનું જે તાત્પર્ય કે અર્થ હોય છે નથી ખબર હોતી. તો આજે આ સત્સંગ બહુ જ મહત્વનો છે અને હું સો ટકા તમને વિનમ્રતાથી કહીશ કે આ સત્સંગ તમે વધુમાં વધુ શેર કરજો. આ વિડીયોને વધુમાં વધુ તમે બધાની સાથે શેર કરી અને બની શકે એટલું વધુ વિસ્તારિત કરજો સૌની સાથે, પરિવારમાં, મિત્ર સાથે. અને કેમ એ આખો વિડીયો જ્યારે તમે સાંભળશો ત્યારે તમને ખબર પડશે. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે આ શું છે? જો સુખી થવું હોય તો પ્રત્યક્ષ ચાર દેવતા છે, અને એ પ્રત્યક્ષ ચાર દેવતાને જો તમે રાજી રાખશો તો દુનિયામાં તમને કોઈની તાકાત નથી કે તમને દુઃખ આવી શકે. હવે એ કહેવત છે કે ઘરના ઉમરા મૂકી બહારના ડુંગરા પૂજવા જવાય નહીં. પણ પાછો પ્રશ્ન પહેલો એ થાય કે હવે કોઈ ઘરમાં ઉમરા રહ્યા છે ખરા? એ પણ આગળ તમને કહીશ. હવે એ ઉમરાના અંદર, આ કહેવતનો અર્થ શું છે કે ઘરના ઉમરાની અંદર કે ઉમરા પરના જે દેવતા છે એ ચાર દેવતા છે. જ્યાં સુધી તમે એ દેવ દેવી કે દેવતાઓને ખુશ ના રાખો અને એ દેવતાઓ કે એ દેવીઓને કે એ ભગવાનને તમે દુઃખ આપી અને ડુંગરા ઉપર બેઠેલા દેવોને પૂજવા જાઓ, બધું જ નકામું. એનો અર્થ આવો થાય. હવે બીજો પ્રશ્ન એ થાય તો પછી ઘરના ઉમરાના દેવતા કે દેવી કોણ? પહેલા પહેલા ઘરના ઉમરાની અંદરના ભગવાન એટલે આપણી માં, જેને આપણને જન્મ આપ્યો છે. અને એટલે જ કહ્યું કે જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. અને તમે પોતે વિચાર કરજો કે શું ભગવાન જેવા ભગવાન પાસે એવો કોઈ પાવર છે કે જેણે આપણને જન્મ આપ્યો છે, જે આપણી જનની કહેવાય, આપણી માં કહેવાય, એવી સેમ ટુ સેમ બીજી માં બનાવી શકે? અને આ આપણા કરોડો અબજો કે અરબો વર્ષનો ઇતિહાસ, ચાર વેદ, ચાર ઉપવેદ, અઢાર પુરાણ, અઢાર ઉપપુરાણ અને જેટલા ઉપનિષદો, બધું તમે સનાતન પરંપરાના બધા ગ્રંથો તમે વાંચીને જુઓ કે ઉઠાવીને જુઓ, કોઈ ઋષિમુનિ, કોઈ ભગવાને તપશ્ચર્યા કરી હોય અને ક્યારેય જેણે જન્મ આપ્યો છે, જેને આપણે જનની કહીએ, આપણી મા કહીએ, એવી સેમ ટુ સેમ બીજી મા પ્રાપ્ત થાય એવું વરદાન ભગવાન પણ કોઈને નથી આપી શક્યા. તો તમે વિચાર કરો કે જેણે આપણને જન્મ આપ્યો છે આપણી મા, એનું માતૃત્વ, એ શક્તિ કેટલી મહાન હશે અને એ ઋણ શું આપણે ચૂકવી શકીએ ખરા? દુનિયામાં કોઈની તાકાત નથી કે પોતાની માનું ઋણ એક જન્મ નહીં, તમે એક કરોડ વાર જન્મ લો તો એ આપણે આપણી માનું ઋણ ચૂકવી શકીએ નહીં. અને મા વિશે આપણે જેટલું બોલીએ એટલું ઓછું પડે. પણ હું તમને આ જ ભજનના એક બે પંક્તિઓનું થોડું ઉદાહરણ આપીશ. આ જ ભજનમાં એવું આવે કે ગંગાના નીર તો વધે ઘટે રે લોલ. આ ભજનમાં શું કહે છે? દુનિયાની સૌથી પવિત્ર નદી કઈ? તો માતા ગંગાજી છે. નીર એટલે જળ થયા, તો દુનિયાની પવિત્ર નદી માં ગંગા છે. એના પણ જળ એટલે કે નીર ક્યારેક વધે છે અને ક્યારેક ઘટે છે, પણ સરખો રે પ્રેમનો પ્રવાહ રે જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. માનો પ્રેમ તો સરખો જ રહે, એનો પ્રવાહ વધતો રહે પણ ક્યારેય ઘટતો રહેતો નથી. કારણ કે ઘણીવાર બધા બાળકો જેના ઘરમાં એક કરતાં વધારે સંતાન હોય, બે ત્રણ ચાર પાંચ, ત્યારે અમુક વાર બાળકોને સંતાનોને એવું થાય કે મને ઓછો પ્રેમ કરે છે, મારા ભાઈ કે મારા બહેનને વધારે પ્રેમ કરે છે. પણ એવું ક્યારેય નહીં વિચારતા. શરીરનું તમે કોઈ પણ અંગ કાપો તો એમાંથી તો લોહી જ નીકળે. એટલે જે ગર્ભની અંદર માતાએ તમને રાખ્યા છે તો એ જ ઘરમાં તમારા, એ જ ગર્ભની અંદર તમારા ભાઈ પણ રહેલા છે, એ જ ગર્ભમાં તમારા બહેન પણ રહેલા છે અને એ ગર્ભમાં તમે પણ રહેલા છો. જેને એવું લાગે કે મારી મા મને ઓછો પ્રેમ કરે, શક્ય જ નથી. એ માતૃત્વ શક્તિને સમજવું એ દુનિયામાં કોઈની શક્તિ જ નથી, એવું કહીએ તો ચાલે. એટલે કહેવાનો અર્થ છે કે જ્યાં સુધી ઉમરાની માં એટલે કે આપણી જનનીને પૂજીશું નહીં, એને જો દુઃખ આપીશું અને તમે ડુંગરા ઉપર બેઠેલી દેવીને પૂજવા જશો ને, તો ઘરની જગદંબાને નારાજ કરશો, દુઃખ આપશો અને ડુંગરાની જગદંબાને પૂજવા જશો ને, તમારી પર કોઈ ભગવાન ક્યારેય રાજી રહેવાના નથી. એટલે મા વિશે જેટલું બોલીએ એટલું ઓછું પડે. એટલે ઉમરાના પહેલા દેવતા ઉમરાની અંદરના એ છે જેણે આપણને જન્મ આપ્યો છે, એ છે આપણી મા. બીજા નંબરમાં તમે જુઓ કે હું ઘણીવાર કહું કથાઓમાં કે ત્રણ જગતનો નાથ એ પણ મા બાપ વિના અનાથ. ભગવાન જેવા ભગવાનને પણ જ્યારે પૃથ્વી ઉપર અવતાર લેવો હોય છે તો તમે જેટલી કથા ઉઠાવીને જોઈ લો, ભગવાનને પણ માનો સહારો લેવો જ પડે છે, ભગવાનને પણ ગર્ભમાં આવવું જ પડે છે અને ભગવાનને પણ માતા વગર આગળ કશું થતું નથી. એટલે ભગવાન જેવા ભગવાન પાસે જો એવી શક્તિ નથી કે બીજી સેમ ટુ સેમ માં બનાવી શકે, તો તમે વિચારી જુઓ, આજના યુગમાં, આજના સમયમાં દરેક વસ્તુ તમને ડુપ્લિકેટ મળે, દરેક વસ્તુની જોડ હોય, માની જોડ હોય ખરી? ના મળે. તો પહેલા તમે તમારી માતાને ખુશ રાખો, પછી ડુંગરાવાળી દેવીને ખુશ કરવા જજો. તો આ તો થઈ આપણે માની વાત કરી. બીજા દેવ કોણ છે? પિતા. પણ દરેક સંતાનોના માટે એક એવું દ્રશ્ય ચિત્રિત થયેલું છે, પિતા એટલે પથ્થર, પિતા એટલે કઠોર, પિતા એટલે એકદમ કહીએ ને કે ગુસ્સાવાળા. પણ એવું નથી ભાઈ. શ્રીફળ જે છે ને, નાળિયેર જેને આપણે કહીએ, એ ઉપરથી જ તમને જે છે ને એ કડક લાગે, પણ જ્યારે તમે એને ફોડો ને વધેરો ને ત્યારે તમને ખબર પડે કે અંદરથી સાવ પોલું છે, સાવ નરમ છે ને મીઠાશ જ ભરેલી છે. એટલે પિતાનું જે બલિદાન આપણા પરિવાર માટે કે પોતાના બાળકો માટે હોય છે ને, એ હજુ તમને ખબર નથી ને કદાચ સમજવું જ જોઈશે કે પિતા એ આપણા ઘરના મોભ કહેવાય અને એ મોભ ઉપર આખું ઘર ટકેલું હોય અને એ મોભ છે ને આખા ઘરમાં બધે મોભ ના મારેલા હોય, મોભ એક જ હોય જે આધાર ઘરનો કહેવાય, ઘરની પીઢની વચ્ચે હોય. એ મોભ જો નીકળે ને તો આખું ઘર તૂટી જાય. અને ઘણા લોકોને ખબર હશે કે જેને પિતા નથી ને, પિતા વગરનું પરિવાર કેવું હોય એને કોઈ પૂછે પણ નહીં. તો પિતાના બલિદાનને આપણે ક્યારેય પણ ભૂલી ના શકાય. ગુજરાતીમાં આપણે એમને શું કહીએ? બાપા કહીએ. તો ક્યારેક રમૂજ ભાષામાં હું કથાઓમાં કહું કે બાપા એટલે કોણ? તો કે બાપા એટલે બા કરતા પા ભાગનો પ્રેમ ઓછો કરે ને એટલે એને બાપા કહેવાય. પણ બાપા ક્યારેય પ્રેમ ઓછો ના કરતા હોય. બીજા નંબરમાં ક્યારેક હું મજાક મજાકમાં પણ કહું છું કે બાપા ક્યારેક મારે લાફા, પણ કેમ કે મારા સંતાનો કોઈ ખોટા માર્ગ ઉપર ના જાય, મારા સંતાનોને કોઈ ખોટા સંસ્કાર ના મળે, મારા બાળકો કે સંતાનો કોઈ ખોટી લાઈન ઉપર ના જાય. એટલે પિતા આપણને સ્ટ્રિક્ટ લાગે, પિતા આપણને બહુ કડક લાગે, પિતા આપણને બહુ પથ્થર જેવા લાગે, પણ એવું હોતું નથી. જેટલું માનું આપણા જીવનમાં મહત્વ છે એટલું જ પિતાનું છે. અને માતાને પિતા એટલે આપણા સંતાનોની બે આંખો થઈ. તમે એક આંખે કેટલું જોઈ શકો? ના જોવાય ને, બે આંખ સરખી હોય તો જ સરસ તમને આખી દુનિયા દેખાય. અને માતા અને પિતા સદૈવ સંતાનો માટે બે આંખોનું જ કામ કરે છે. માતા પિતા આપણને સદૈવ સારી વસ્તુઓ જ દેખાડે છે, સારો માર્ગ જ દેખાડે છે. એટલે આપણા ઘરના બીજા ઉમરાના દેવતા છે આપણા પિતા છે. તો પિતાનું પણ બલિદાન તમે જેટલું પણ જેટલું પણ જોઈ શકો ને એ જોવાનો પ્રયત્ન કરજો. કારણ કે પિતા એને કહેવાય અને પિતા એવા જ હોય કે પોતે તો ફાટલા કપડાં પહેરશે, પણ બાળકોને સાંધેલા કપડાં પહેરાવશે, એટલે કે બાળકોને ફાટલા કપડાં નહીં પહેરાવે. પોતે તૂટેલા ચપ્પલ પહેરશે પણ બાળકોને સારામાં સારા ચંપલ પહેરાવશે, એનું નામ પિતા છે. પોતે ચાલીને પોતાના લક્ષ્ય સુધી જશે પણ બાળકોને સારામાં સારું વાહન આપશે, આનું નામ પિતા છે. તો બીજા દેવ છે જેને સદૈવ રાજી રાખજો, એ છે પિતા. ત્રીજા દેવ છે આચાર્ય, જેને આપણી ભાષામાં આપણે ગુરુ પણ કહીએ છીએ કે ગુરુ કહી શકાય. કે માતા બાળકને જન્મ આપે છે, પિતાનું કામ છે બાળકનું પાલન પોષણ કરી અને એમને મોટા કરવાનું, પણ જે સંસ્કારોનું સિંચન જ્યાંથી શરૂઆત થાય છે ને એ સદૈવ આપણા ગુરુથી થાય છે. અને પહેલાના સમયમાં ગુરુકુળ હતા, એટલે જ્યારે પણ એવો સમય આવે ત્યારે સદૈવ માતા પિતા બાળકોને ગુરુકુળમાં મૂકતા અને ત્યાંથી સારા સંસ્કાર, સારી વિદ્યાઓ શીખીને આવે અને એ આપણા ગુરુ કહેવાય. એટલે જો આપણા ગુરુ હોય તો સદૈવ ગુરુનું સ્મરણ કરવું, સદૈવ ગુરુ જે આપણને સારો સતમાર્ગ બતાવે, સદમાર્ગ બતાવે એ માર્ગ ઉપર ચાલવું. કારણ કે ગુરુ બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી પરમેશ્વર. ગુરુ એટલે સાક્ષાત બ્રહ્મા વિષ્ણુ અને મહેશનું સ્વરૂપ છે. તો ગુરુ એ ત્રીજા દેવ છે અને ચોથા દેવ ઉમરાના કહેવાય, અતિથિ દેવો ભવ. પણ અતિથિ કોને કહેવાય? તો ઘણીવાર હું પૂજાઓ કે કથાઓ કે અનુષ્ઠાન કરાવું ત્યારે હું પૂછું બધાને, યજમાનો જે પૂજા કરવા બેઠા હોય, કે અતિથિ એટલે શું? તો બધા ઘણા લોકો કહેતા હોય કે આ બધાને અમે જે ઇન્વાઇટ કર્યા છે, આમંત્રણ આપ્યા છે, ગેસ્ટ કે મહેમાન, આ બધા અતિથિ. પણ આપણે શું બોલીએ? અતિથિ દેવો ભવ. હવે આપણે જેમને આમંત્રણ આપ્યું છે એને ક્યારેક તમે જોજો કોઈ દેવ જેવા દેખાશે નહીં. એ કોણ કહેવાય? સગા અને વાલા અથવા તો ઈષ્ટ મિત્રો કહેવાય, એ અતિથિ કહેવાય નહીં. અતિથિમ અતિથિમ ચ, આવું એક આખો શ્લોક છે કે જેને તમે જાણતા નથી, જેને તમે ઓળખતા નથી, જેને તમે આમંત્રણ આપ્યું નથી અને અચાનક અચાનક સાધુ સંત ભિક્ષુક સ્વરૂપે આપણા ઘરના આંગણે આવીને ઊભા રહે ભિક્ષા માટે, એને અતિથિ કહેવાય. અને એવું શાસ્ત્રમાં કહ્યું છે કે ક્યારેક આપણે જ્યારે કોઈ એક દેવી કે દેવતા કે આપણા ઈષ્ટ દેવતા પ્રત્યે બહુ ભક્તિ કરીએ અને કન્ટિન્યુઅસ બાર વર્ષ સુધી ભક્તિ કરીએ ત્યારે સો ટકા ભગવાન અતિથિ સ્વરૂપે આપણને જીવનમાં એકવાર તો દર્શન આપે આપે અને આપે છે, અને એને અતિથિ કહેવાય, નહીં કે આપણા સગાવાલા ઈષ્ટ મિત્રો. કારણ કે આજે આપણે આપણા કોઈ સગાવાલા ઈષ્ટ મિત્રોને આજે પ્રેમથી આવકારીએ છીએ અને કહીએ અતિથિ દેવો ભવ આવો, કાલે એમની જોડે સંબંધ બગડી જાય તો પાછા એ આપણને ગાળો બોલે કે આપણે એમને જ ગાળો બોલીએ, તો પછી અતિથિ કેવી રીતે કહેવાય? ના કહેવાય. તો ચોથા ઉમરા પરના દેવ કે ઉમરાના દેવ છે એ અતિથિ દેવો ભવ. તો આ ચાર દેવ થયા, માતા, પિતા, ગુરુ, અતિથિ. જો આ ચારને તમે રોજ તમે સ્મરિત કરશો, રોજ તમે યાદ કરશો, રોજ તમે એમને ખાલી પૂજશો ને, તો તેત્રીસે તેત્રીસ કોટી દેવતાઓના આશીર્વાદ તમને મળશે. બીજું, હવે હું તમને જ્યોતિષ શાસ્ત્ર ઉપર લઈ જાઉં કે જ્યોતિષ શાસ્ત્રમાં ચંદ્રગ્રહ એને મન અને માતા કહેલું છે અને સૂર્યગ્રહ એટલે આત્મા અને પિતા કહ્યું છે. તો તમારી જન્મ કુંડળીમાં ચંદ્ર દુર્બળ હોય ને કે ચંદ્ર દુર્બળ ના પણ હોય, રોજ સવારે ઉઠી માતા અને પિતાના પગને સ્પર્શ કરો, એટલે કે પગે લાગો, સાષ્ટાંગ નમસ્કાર કરો. સાષ્ટાંગ ના થાય તો બે હાથે બે પગે આમ સ્પર્શ કરો, એમને વંદન કરો અને આશીર્વાદ લો. માતાના આશીર્વાદથી ચંદ્ર સ્ટ્રોંગ થશે અને પિતાના આશીર્વાદથી સૂર્ય, એટલે મન અને આત્મા બંને મજબૂત થઈ ગઈ તો દુનિયામાં તમને કોઈ કશું જ કરી શકે નહીં, કોઈ હરાવી શકે નહીં. અને પિતા જે માતા અને પિતાના આશીર્વાદ થશે તો પરમાત્મા પણ તમારી ઉપર રાજી રહેશે. અને બીજું દૂર ક્યાં જવાની જરૂર છે? ગણપતિ બાપા પ્રથમ પૂજ્ય કેમ બન્યા? કે જ્યારે બંને સંતાન એટલે ગણપતિ બાપા અને ષડાનંદ જે છે, સ્કંદ ભગવાન, કાર્તિક ભગવાન, જ્યારે એમને કીધું કે જે કોઈ પૃથ્વીની પ્રદક્ષિણા કરીને પહેલા આવશે અમે એનો વિવાહ પહેલા કરાવીશું. ગણપતિ બાપાએ શું કર્યું? માતા પિતાને વચ્ચે બેસાડ્યા, એમની પ્રદક્ષિણા કરી. ભગવાને કેટલું સરસ કહ્યું હતું કે મારા માટે તો પૃથ્વી તમે જ છો, મારા માટે તો આખું વિશ્વ તમે છો, મારા માટે તો બ્રહ્માંડ તમે છો, અને તમારી પ્રદક્ષિણા કરી એટલે મારા માટે બધું આવી ગયું. તો જો ભગવાન આપણને આ સંદેશ આપી રહ્યા છે તો પછી આપણે કેમ ના કરી શકીએ? આજે આપણે ભગવાનની પૂજા કર્યા પછી શું કરીએ? ક્ષમા યાચના, ત્વમેવ માતા છે પિતા ત્વમેવ, અને પછી બધા ઘણા શ્લોકો ક્ષમા યાચનાના બોલીએ. પણ શું ક્યારેય આપણે માતા પિતા પાસે માફી માંગી? ક્યારે આપણે આપણા મા બાપને શાંતિથી પ્રેમથી બેસાડીને એવું કીધું કે જો અમારાથી કોઈ તમારા દિલને દુઃખ પહોંચ્યું હોય તો અમે તો તમારા સંતાન છે, બાળક છે, માફ કરજો. આ પણ તમે વિચારજો. અને કદાચ હજુ પણ મોડું ના થયું લાગે, જ્યારે પણ આ વિડીયો જુઓ અને શરૂઆત કરી દો કે રોજ સવારે માતા પિતાને પગે લાગો અને રોજ જ્યારે રાત્રે તમે સૂઈ જાઓ ને એના પહેલાં એકવાર તમારા મા બાપને પૂછજો ને કહેજો કે હે મા, હે બાપ, હે પિતા, જો મારાથી આજના દિવસ દરમિયાન કોઈ પણ એવું વર્તન થઈ ગયું હોય જેનાથી તમને દુઃખ પહોંચ્યું હોય તો માફ કરજો. રોજ આ નિયમ બનાવો, સવારે માતા પિતાને પગે લાગો, રાત્રે સૂતા પહેલા માફી માગો. તમને દુનિયાની કોઈ એવી શક્તિ નહીં હોય કે જે તમને આશીર્વાદ ના આપે. દુનિયામાં કોઈ એવા દેવતા નહીં હોય કે જે તમારું કલ્યાણ ના કરે, કારણ કે મા બાપને દુઃખ આપેલું સંતાન ક્યારેય સુખી થઈ શકતું નથી. અને કહેવાનો ખાલી એટલો અર્થ છે કે માતા, પિતા, ગુરુ એટલે કે આચાર્ય અને ચોથા અતિથિ, આ ઉમરાના દેવ છે. પણ સૌથી મોટો પ્રશ્ન, કોના ઘરમાં ઉમરા રહ્યા છે?
કોઈના ઘરમાં ઉંબરા છે ખરા? આ આધુનિક ફેશનના યુગમાં જે ઘરો બની રહ્યા છે, તમે એક ઘર બનાવો કે બતાવો કે જેના ઘરમાં પ્રવેશ દ્વારમાં ઉંબરો છે. ઉંબરો ગયો એટલે મર્યાદા ગઈ, ઉંબરો ગયો એટલે ઉમરાની અંદરના જે ભગવાન હતા, આ વૃદ્ધાશ્રમની સંખ્યા કેમ વધી રહી છે? કારણ કે ઘરમાંથી ઉમરાઈ ગયા અને ઉમરાની અંદરના જે દેવદેવી હતા આપણા મા બાપે હવે વૃદ્ધાશ્રમમાં જવા માંડ્યા કે આપણે મોકલવા માંડ્યા. તો આ બધું વિચારજો. મા મળશે નહીં, બાપ મળશે નહીં, બધું મળશે આ જગતમાં, પણ મા બાપ મળશે નહીં. અને ઘણીવાર એવું હોય છે, આપણે કહીએ ને કે જીવનનો અમુક કાળ વીતી જાય ને પછી આપણી આંખો ખુલે કે કાશ મેં આવું કર્યું ના હોત મારા મા બાપ સાથે. તો આ વિચારજો, એ સમય પાછળથી પછતાવો થાય એવો ક્યારેય ના આવવા દેશો. અને જો તમારા માતા પિતા તમારી સાથે છે કે તમે તમારા માતા પિતા સાથે છો ને, તો દુનિયામાં સૌથી મોટું સૌભાગ્ય એ તમારું છે. તમારી કુંડલી સારી છે, ખોટી છે, તમને દુઃખ છે, દુઃખ નથી, પૈસો છે કે નથી, એ બધું ગૌણ છે. પણ તમારી પાસે જો મા બાપ છે ને, તો તમારાથી ભાગ્યશાળી કોણ હોઈ શકે? એને પૂછો કે જેને મા નથી કે બાપ નથી ને, એને વધુ પૂછો કે જેને મા બાપ જ નથી, ત્યારે તમને ખબર પડશે કે કિંમત શું હોય માતા પિતાની. એટલે આ વિડીયો કે આ સત્સંગ બનાવવાના મારા ઘણા કારણો છે, બધી ચર્ચાઓ નથી કરવી મારે વિશેષ રૂપે, પણ એટલું જ કહીશ કે ભૂલો ભલે ભૂલો ભલે બીજું બધું, માતા પિતાને, મા બાપને તો ખરું એટલે, પણ માતા પિતાને ભૂલશો નહીં. એટલે ઘણું બધું માતા પિતા વિશે લખેલું છે અને ઘણું બધું આપણે જાણીએ છીએ, ઘણું બધું માનીએ છીએ, ઘણું બધું બોલીએ છીએ, પણ તકલીફ એ છે કે આપણે બધું જ જાણવા છતાં કશું સમજી નથી શકતા. તો આ સમજજો, માતા પિતાને પ્રથમ પૂજ્ય રાખો, પછી બધા જ દેવી દેવતા તમારી પર રાજી થશે. અને એટલે જ આપણામાં કહ્યું કે ઘરના ઉંબરા છોડી બહારના ડુંગરા પૂજવા જવાય નહીં. અને એ ઉમરાની અંદરના ચાર દેવો જે છે એ ચાર દેવને રોજ યાદ કરો એટલે બધું જ આવી ગયું. આ હતો આજનો સત્સંગ. તમને આ સત્સંગ કેવો લાગ્યો? અને આ સત્સંગ જો ગમ્યો હોય તો હું ફરી આપ સૌને વિનંતી કરીશ કે વધુમાં વધુ વિડીયોને ખૂબ જ શેર કરતા રહેજો. અને આ સત્સંગ ગમ્યો હોય તો જરૂરથી તમે તમારા જીવનના કોઈ અનુભવ ચાહો તો નીચે કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. ઓમ ગણેશ, હર હર મહાદેવ.